નમસ્કાર, હું કેતન પટેલ અને અગાઉ કર્મા જંકશનમાં ઘણું બધું કામ કર્મા જંકશન દ્વારા થયેલું છે. હનીફભાઈનો પરિચય આપને કરાયો હતો અને જ્યારે અમેરિકાથી કર્મા જંકશનના કરતા હતા અને જે ત્યાંના પ્રશાંતભાઈ પટેલ છે એ બીઆરસી ભવન અમદાવાદ આવ્યા, સોરી મહેમદાવાદ આવ્યા, ત્યારે એમનો સન્માન સમારોહ યોજાયો. એ વખતે હું બોલ્યો હતો કે ખરેખર જરૂરિયાતમંદ છે ત્યાં આપણે પહોંચવાનું છે. તો મેં એમણે એમને poshina નામનો વિસ્તાર sabarkanthaનો છે, ખેડબ્રહ્માની બાજુમાં, એ વિસ્તાર સજેસ્ટ કર્યો હતો. તો અમેરિકાથી એમનો ફોન આવ્યો અને હનીફભાઈને, હનીફભાઈ આ બાજુ સૂચના આપી કે ભાઈ તું કેતનભાઈને લઈને poshina જઈ આવ.
હમ
તો નીકળી પડ્યા છીએ poshina. ત્યાંના એક શિક્ષક છે વિમલભાઈ ગઢવી, બરાબર ને?
જી, હાજી, વિમલભાઈ.
વિમલભાઈ ગઢવીની મદદ લઈ અને અહીંનો વિસ્તાર જોવાનો છે કે અહીંયા કેવી પરિસ્થિતિ છે. મેં વિડીયો ઠીક છે, પણ ત્યાં ઘણા બધા શિક્ષકો મારા ગામના અને સમાજના ત્યાં નોકરી કરતા હોય એટલે એમના જોડે પરિસ્થિતિ જાણેલી હતી. પણ આજે જોવી છે અને આ વિડીયોમાં તમને પણ એ પરિસ્થિતિ બતાવવી છે કે ખરેખર કેવા કેવો ટ્રાયબલ એરિયા છે કે જ્યાં જરૂરિયાત છે. તો અમે સર્વે કરવા નીકળ્યા છીએ અને એ સર્વેમાં જે જે બાળકોની જરૂરિયાતો છે એ જરૂરિયાતોની નોંધ કરીશું અને અમેરિકા મોકલાઈશું કે જેથી કરીને એવા બાળકોને આનો લાભ મળે. આમ તો હું એવું પણ કરી શકતો હતો કે મારા સીઆરસીની સત્તર શાળાઓમાં મારો લાભ અને મારા જશ ખાટવા માટે કામ કરી શકતો હતો, પણ જરૂરિયાત હોય એવા વ્યક્તિઓ સુધી પહોંચવું એ જ મોટું લક્ષ્ય દરેક વ્યક્તિનું હોવું જોઈએ. ત્યારે ખેડાથી છેક poshina એટલે લગભગ અઢીસો જેવો કિલોમીટર કાપીને અમે લોકો અહીંયા આવ્યા છીએ. સવારે સાત વાગ્યાના નીકળ્યા છીએ અને અત્યારે વાગ્યા છે કેટલા જુઓ તો મોબાઈલમાં તો સવા અગિયાર જેટલો સમય થઈ ગયો છે.
સવા અગિયાર. સવા
એટલે પાંચ કલાકથી વધારેનો સમય ટ્રાવેલિંગ કર્યા બાદ અમે લોકો જઈ રહ્યા છીએ ત્યાં ત્યાંના વિસ્તારમાં. જોઈએ આપણે ત્યાંનો વિસ્તાર. સાહેબ આપણી મદદમાં છે અને એમનો નમસ્કાર સાથે આ એક પુણ્યનું આંગળી ચીંધ્યાનું પુણ્ય કહીએ છીએ આપણે. તો મેં ચીંધી હતી, મેં વાત કરી હતી, એ વાત અમેરિકા પહોંચી અને આજે આ સફર નીકળી પડી છે. કદાચ એ ધરતી અમને બોલાવતી હશે, એ બાળકો માટે કામ થવાનું હશે, એટલે જ કદાચ મારા મોઢે એ વખતે શબ્દો આવ્યા હશે. કરીએ છીએ કંઈક નવું અને તમને પણ જો આવું કરવાની ઈચ્છા થાય તો આવા કામ કરતા રહેજો. આભાર. વિમલભાઈ, આપણે ખેડબ્રહ્માથી વળ્યા, જે અંબાજી નાના અંબાજીનું મંદિર છે ત્યાંથી જે જમણી બાજુ રસ્તો હતો, ખાસા બધા બોર્ડમાં ગામના નામ લખ્યા હતા.
જી. હમ
આપણે અહીં ખેડબ્રહ્માનું જે મંદિર છે, અંબાજી માતાનું મંદિર, ત્યાંથી કેટલા વિસ્તારમાં દૂર જઈ રહ્યા છીએ આપણે?
ખેડબ્રહ્મા મંદિરથી લગભગ પચાસ કિલોમીટરની સફર છે આપણી.
પચાસ કિલોમીટરની સફર છે.
એમાં તમને ખેડવા બોર્ડરના, ખેડવા જૂથના, ખેડવા બોર્ડરની સ્કૂલો મળશે, પછી વચ્ચે મામેર આવે રાજસ્થાનનું, એટલે રાજસ્થાનની સ્કૂલો તમને જોવા મળશે.
હમ ઓકે, રાજસ્થાનની સ્કૂલો પણ જોવા મળવાની છે.
હા, એ પણ જોવા મળશે, કારણ કે ઉદયપુર જિલ્લાના માંથી જ આપણે પસાર થઈશું.
ઓકે,
આ રસ્તો આખો ઉદયપુર જિલ્લો લાગે અને તેમાંથી પસાર થતી આ આ બોર્ડર બી આવશે.
એટલે બોર્ડર બી આવશે. તો આપણે બોર્ડરે જોઈએ કે ભાઈ ઉદયપુર જિલ્લામાંથી પસાર થવાનું, રાજસ્થાનમાંથી પસાર થઈને પાછા ગુજરાતના વિસ્તારમાં જવાનું.
જી જી, ગુજરાતમાં જવાનું.
તો ભાઈ આજુબાજુમાં જે ખેતરો છે એ ખેતરોમાં ઘઉંનું વાવેતર જોવા મળી રહ્યું છે. અત્યારે આ વાવેતર જોવા મળી રહ્યું છે. આગળ શું જોવા મળે છે?
હમ.
ખેડબ્રહ્માથી તો અમે જસ્ટ પાંચ કિલોમીટર જ આગળ આવ્યા છીએ, પણ આગળ શું જોવા મળે છે એ આપણે જાણતા નથી, એ પણ બતાવીશું.
આ જ ખેતી આ બે આ વિસ્તારની દેન છે, કારણ કે દુકાન એક જ હોય એમાં તમને બધી જ વસ્તુ મળે, ચપ્પલે મળે અને ચોખાએ મળે.
હા હા, બધી જ વસ્તુ. હા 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 હા
એટલે આ મોલ કલ્ચર
આ મોલ કલ્ચર છે ને એ અમેરિકામાં પછી આવ્યું, પેલું આ આ
હા
આ વિસ્તારની દેન છે.
વિસ્તારની દેન. બીજું કે આ વિસ્તારમાં લગ્ન છે ને સગાઈ થઈ જાય એટલે દીકરા દીકરી અહીંયા ચિત્ર વિચિત્રનો મેળો હોય તો એ ચિત્ર વિચિત્રના મેળામાં પોતપોતાની પસંદગીની વ્યક્તિ નક્કી કરે.
હા
ના હોય તો લગ્ન ના થાય, પછી ચાર પાંચ છોકરા થઈ ગયા પછી સિત્તેર વર્ષે દાદો લગ્ન કરે.
હા.
શું વાત છે!
યસ, હા, એટલે કહું છું કે ખરા અર્થનું લિવ ઇન રિલેશનશીપ છે ને
ઓહો હો હો.
તો આ લોકો તો આપણા કરતા આગળ છે.
આગળ છે, એડવાન્સ છે આ લોકો,
હા
આ લોકો આપણા કરતા એટલે આગળ છે
હા,
એડવાન્સ
કે પૈસાની સગવડ નહીં તો
નથી.
એ તમે પાણી વાળો.
લિવ ઇનમાં રહેવાનું.
હા.
અને પછી તમે લગ્ન સિત્તેર વર્ષે કરે, એના છોકરા છોકરા થઈ ગયા પછીના લગ્ન કરેલાના દાખલા અહીંયા રહે.
ઓહો હો હો. એટલે પેલું એ ફરજ તો
ઓકે,
હા, આમાં એ વખતે લિવ ઇન રિલેશનશીપ નો કાયદો તો હવે આવ્યો કે લેખિત થાય છે કે અમે બે સ્વેચ્છાએ જોડે રહેવા માંગીએ છીએ,
નિભાવવાની ખરી.
તો આટલા વિશ્વાસુ લોકો છે,
પણ આ તો હા, આ લોકોનો કોઈ લખાણ વગર સિત્તેર
ઓહો,
બહુ જોરદાર લોકો છે અહીંના લોકો, જોરદાર કહેવાય કે વિશ્વાસ,
સિત્તેર વર્ષ
વિશ્વાસ.
વિશ્વાસથી સિત્તેર વર્ષ પછી લગ્ન થયા
હા
પૈસાની સગવડ થાય એટલે લગ્ન કરવાના અને ધામધૂમથી કરવાના.
પછી કરવાના. અને તમને એ બી કહું કે લગ્નની સિઝન પાછી આ લોકોની ચોમાસામાં છઠ્ઠા મહિનામાં થાય, કારણ કે જેટલું ખેતી કરી અને કોઈ જગ્યાએ ભાગ્યે રહ્યા અને એનું પેમેન્ટ આવે માર્ચ મહિના, એપ્રિલ મે મહિનામાં પ્લોટ વાયો હોય ગમે તે, તો એ મે મહિનામાં પેમેન્ટ છૂટું થાય પછી જ આ લોકો લગ્ન કરે.
હા હા. હમ. એના પછી હા લગન. હા
એટલે એનો ગાળો એ ફિક્સ છે, પાંચમો છઠ્ઠો મહિનો છે ને એ લોકોની લગ્ન સિઝન હોય.
હા, લગન છે એટલે બધાના લગન જેટલા નક્કી થાય એ ટાઈમ જ થાય.
હા, એ વખતે જ થાય. એટલે ત્રીજી વસ્તુ તમને કહું, ડિસેમ્બરમાં લગ્ન ફોરેન વાળા ઇન્ડિયામાં આવીને લગ્ન કરે કમૂરતમાં ડિસેમ્બરમાં, એમ અહીંયા ફિક્સ ટાઈમ છે, પાંચમા છઠ્ઠા મહિનામાં જ લગ્ન થાય.
આખું વર્ષ કઈ નહીં. હા હા. ઓ, ગમે ત્યાં હોય આ લોકો પાંચમા છઠ્ઠા મતદાન આવીને કરવા.
હા, પાંચમા છઠ્ઠા મહિનામાં અહીંયા કરવાનું.
હમ
હા હા.
હિંમતનગરનો વોરા સમાજ છે, તો વોરા સમાજની અહીંયા દુકાનો હોય, આખા ગામની બે ચાર ગામ વચ્ચે એક મોટી દુકાન હોય અને એ પેઢી મિનિમમ સો દોઢસો વર્ષ જૂની હોય.
હમ. હા હા. ઓહો.
ચાલુ ને ચાલુ એ જ ટાઈમ.
હા, એમાં અહીંયાનું જે પાકનું છે ને એ પેલો લે વિનિમય પદ્ધતિથી અને એમને વસ્તુ આપે.
વિનિમય પદ્ધતિ. હા.
આ સિસ્ટમ આજે અહીંયા ડેવલપ છે.
ઓ, વિનિમય પદ્ધતિ હજુ ચાલુ.
તમે પંદરસો રૂપિયે મણ કપાસ આપ તમે આપવા તૈયાર હોય, પણ આ લોકો ચૌદસો રૂપિયે જો અહીંનો દુકાનવાળો લેતો હોય તો ચૌદસો રૂપિયા આપવા તૈયાર છે.
અહીંયા. હા.
પંદરસો રૂપિયે ભલે તમને માર્કેટમાં મળતું હોય.
ધ્યાન આવે.
એનું કારણ એટલું જ કે એ લોકોના આ લોકો સાથેની આત્મીયતા, સંબંધો.
આત્મીયતાના સંબંધો કે ભાઈ અમારી પેઢી છે, અમારી પેઢી એ
હા.
અમારી પેઢી છે ને એમનો જ વિશ્વાસ.
કેમનું થાય?
એટલે અમે ઘણી વખત વિચાર કરીએ કે ઘણા નામ નામકરણ થાય એટલો વિશ્વાસ કે ગોળ લેવા જાય છોકરું જન્મ જન્મ એટલે ગોળ લેવા જાય તો શેઠને પૂછે કે શેઠ શેઠ પૂછે કે શું થયું ભાઈ તારા આજે કેમ ગોળ લેવા આવું છે?
હમ હમ
કે દીકરો જન્મ્યો છે.
હમ
તો શેઠને કહે કે તમે નામ કયો એ, તો શેઠ એમ કહે કે મીરખાન તો મીરખાન, પ્રેમ તો પ્રેમ, એ જ નામ ચાલે અહીંયા.
ઓહો, અરે રે.
અરે વાહ, ખરેખર સમર્પિત લોકો છે અહીંના.
સમર્પિત લોકો એમ મીરખાન તો મીરખાન તો પ્રેમ તો પ્રેમ એમ.
અરે સમર્પિત લોકો છે ને એટલે જ કદાચ
આ લીલા
કોઈ એ નહીં.
ટ્રાઇબલમાં છે.
લીલાવંટા શાળા છે આપણી
હા.
એક શાળા ભાઈ દેખાઈ રહી છે, ખેડબ્રહ્માની લીલાવંટા શાળા.
કે માતા
શાળાનું સ્ટ્રક્ચર જોઈને લાગી રહ્યું છે કે બહુ મસ્ત શાળા છે.
અને અહીંયા એ જ સ્કૂલ કેમ્પસ જ મંદિર બનાવરાયું છે આદિનાથ મહાદેવ.
ઓકે, આદિનાથ મહાદેવનું મંદિર છે. અમારે તો બહુ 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 દૂર જવાનું છે એટલે, અને અહીં તો સારી વ્યવસ્થા છે, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખેડવાય છે.
એટલે ખેડબ્રહ્માથી અડીલ સેન્ટર આવે ને એટલે થોડું
હા,
ઓકે, તો ગાડી જવા જ દો. આપણે આપણે સાહેબ કહેશે વિમલભાઈ, વિમલભાઈ ગઢવી, ત્યાં અટકીશું આપણે.
poshina તાલુકાની, હા, એટલે ત્યાં અટકીશું આપણે.
ભાઈ આ રાજસ્થાનનો એરિયા છે?
આ ગુજરાતનો, રાજસ્થાન મામેરથી આગળ હું તમને બતાવું.
ઓકે, પણ પેલી દુકાન હતી એ
એટલે હવે અમુક બોર્ડર એરિયા આવી ગયો ને.
બોર્ડર એરિયા છે ભાઈ. અહીંયા કેસુડાના વૃક્ષો અને ખાખરાના વૃક્ષો જોવા મળે છે બહુ.
હા, બિલકુલ. કે સુરત
હવે પાછું હોળી આવી રહી છે એટલે તમને કેસરી કેસરી ફૂલો દેખાતા હશે અને ડુંગરાળ વિસ્તાર છે.
આ બાજુ, હા બિલકુલ.
હમણાં તમે ખેતી જોઈ હતી સરસ મજાની, પણ હવે બસ વન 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 અને ડુંગરાળ પ્રદેશ. તો જઈએ આગળ પણ આવો વિસ્તાર જોતા રહીએ. આવી રીતે છૂટા છૂટા ઘર હોય ભાઈ, કોઈ ગામ ના હોય.
છૂટા જ ઘર હોય, બાંધેલું ગામ ના હોય.
આ આવું આવું ઘર હોય અને ત્યાંથી ચાર કિલોમીટર દૂર શાળા હોય, હે ને,
હા, ચાર થી પાંચ કિલોમીટર દૂર શાળામાં સરકારશ્રીની ટ્રાન્સપોર્ટેશનની યોજનાઓ કરી અહીંયાથી, પણ એ લોકો ગમે તે એક સ્પોટ ઉપર રાખે ત્યાંથી એ બે કિલોમીટર ચાલીને જવું
પણ ટાઈમ નહીં ને ભાઈ. હા, એટલે દૂર આવવું પડે.
ચાલીને જવું પડે. સરકારશ્રીની ટ્રાન્સપોર્ટેશનની સુવિધા ખરી,
ખરી, પણ એક સ્પોટ નક્કી હોય ત્યાંથી લઈ લે
હા.
ત્યાં બાળકને તો ત્યાં તો આવવું જ પડે.
ગાડી છે, ઘર ઘેર ઘેર તો લેવા જઈ શકે એવું સ્થિતિ જ નથી નથી.
હા, વિસ્તાર રોડ જ નહીં તો પછી. અને તો આટલા ભાઈ રાજસ્થાન ચાલુ થઈ જાય છે.
હવે આખું આ રાજસ્થાન ચાલુ થયું.
ઓહો,
આ રાજસ્થાન છે.
હમ જુઓ, તમને રાજસ્થાન શરૂ થઈ ગયું એની નિશાની આલું.
બંને આ ફુલવારી નાલ કહેવાય છે,
નિશાન આવી ગયું ને.
એ લખ્યું છે અંગ્રેજી શરાબ કી દુકાન, એટલે રાજસ્થાન શરૂ.
સારું, હિન્દીમાં લેટરિંગ આવી ગયું.
ફુલવારી નાલ કહેવાય. આ અભયારણ્ય જ છે આ.
ફુલવારીનાથ
હા, ફુલવારી નાલ કહેવાય. આ અભયારણ્ય જ છે. અહીંયા વન્યજીવો ફરતા જ હોય.
હમ.
મામેર રાજસ્થાનની આ એક આશ્રમ શાળા છે આ એરિયાની.
હા, તમારે કેટલા વાગ્યા સુધી તમે હો છો સ્કૂલમાં? નહીં જવાનું,
તો આપણે ભાઈ દૂર નીકળ્યા છીએ જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચવા માટે.
નીકળી જવાના છો?
કર્મા જંકશનને યોગ્ય વ્યક્તિઓ મળે કે જ્યાં દાન સક્સેસફુલ થાય એવી વાત થાય એ માટે યોગ્ય જગ્યાએ નીકળ્યા છીએ.
એટલે થોડાક બધા મિત્રો આવ્યા છે કે આપણા પેલા એનઆરઆઈ દાતારો છે, ઇન્ડિયા નું સર્વે કરવા આવેલા હતા, લઈને આવું. મેં કીધું કદાચ તમે હોય. હા, તો તમે બે જો નીકળવાનું થાય તો ફોન કરજો, હું હું સ્કૂલે લેતો આવું તમારે.
આ એરિયામાં નેટવર્ક તો પકડાઈ જાય, ફોન પર વાત થઈ રહી છે.
હા હા,
રોડ બાળકનો વાલી
બરાબર. અને એને લગ્ન, એનો બાળકનો વાલી હોય, એનો પિતા હોય એ ગુજરાતના હોય અને એમને લગ્ન કર્યા હોય રાજસ્થાન, એટલે એની માતા હોય એ એ રાજસ્થાનની.
હા, રાજસ્થાનમાં એટલે. હા,
એટલે અહીંના બાળકો છે ને ગુજરાતી કરતા હિન્દી શબ્દો,
હિન્દી વાપરે,
માતૃભાષા આવી જ
માતૃભાષા હા આવી
હિન્દી વાપરે.
જાય હિન્દી.
જાય, એટલે હિન્દી શબ્દોથી પરિચિત વધારે થાય.
હા
એટલે બે કલ્ચર હાથે જીવવાનું થાય અમારે અહીંયા.
તમારા
હા,
હા, શિક્ષણ ટફ પડે, ગુજરાતી કલ્ચર અને રાજસ્થાની હિન્દી કલ્ચર,
શિક્ષકોને તપ પડે.
હિન્દી કરે
અને એમાં પાછું ટ્રાયબલ કલ્ચર. એટલે હા, એમની ત્રીજી ભાષા હોય, એમની આગવી ભાષા હોય, એના બંનેના કલ્ચર અલગ અલગ હોય.
એટલે એમની પાછી ત્રીજી ભાષા આવવાની ને અલગ.
સ્થાનિક ભાષા, હિન્દી ભાષા, પેલી ગુજરાતી સ્થાનિક ભાષા, પેલી શુદ્ધ ભાષા, ચાર ભાષાઓ સાથે લડવાનું અને સ્થાનિક પરિસ્થિતિ સાથે લડવાનું.
સ્થાનિક ભાષા, ગુજરાતી સ્થાનિક ભાષા, શુદ્ધ ભાષા સાથે લડવાનું, સાથે લડવાનું
એટલે અહીંના શિક્ષકો જે નોકરી કરે છે તમામને વંદન છે ભાઈ કે તમે આ એરિયામાં સુંદર મજાનું કામ કરી અને તમારા શિક્ષણની જ્યોતને જલાઈ રહ્યા છો. એ તમામ શિક્ષકો જે આ એરિયામાં નોકરી કરે છે, આ વિડીયો જોતા હોય તો તમામને રામ રામ, જય શ્રી કૃષ્ણ, તમામનું વંદન ભાઈ.
આવશે.
હા.
એટલે એ લોકોના ઘેર દેવ દેવને તેડી લાવશે, એટલે ભગવાનને તેડી લાવશે.
હમ. હા.
અને ત્યાં આ લોકો પોતપોતાની દીકરીઓ જેટલી આ વિસ્તારમાં રહેતી હોય એ દીકરીઓના ઘેર જાય, એ દેવની પધરામણી કરે અને રાત્રે એ લોકો ભજન સંધ્યાને એવું બધું કરે.
હા. હમ. હા. હમ.
એટલે આ જે માર્ચ મહિનાનો જે સમયગાળો આવે ને એ અમારા માટે એટલા માટે ટફ થઈ જાય કે એક તો બાળક છે એ એ એ ધાર્મિક પ્રવૃત્તિમાં જોડાયેલો ને સાથે સાથે ઘઉંની સિઝન હોય, એટલે
હા, એની સિઝનમાં
ઘઉં મકાઈ બધી.
અહીંયા અનિયમિતતાનો જે પ્રમાણનું કારણ છે ને એ અહીંની ભૌગોલિક પરિસ્થિતિ પ્રમાણે જે કાર્યક્રમો થાય છે ને એના આધારે આ વસ્તુ બનતી હોય.
વધારે વધારે થઈ જાય છે.
એટલે અમને થોડું એ બી એક ચેલેન્જ થાય ફેબ્રુઆરી મહિનામાં, માર્ચ મહિનાની અંદર, પછી સીધી એપ્રિલમાં એક્ઝામ આવે.
હમ. એક્ઝામ હવે બાળક તૈયાર ક્યારે થવાનું?
એટલે હા, એટલે એ એ જે દેવા દેવ પધારે, ઘઉંની આ કટાઈ કરવાની, આ બધા કાર્યક્રમો બટાકાની સિઝનના હોય,
હા.
હમ
આ બધામાં બાળકો પોતપોતાની રીતે વાલીઓ એમને અહીંયાથી સ્થળાંતરિત કરીને લઈ જાય.
હા, રોજગારી ઊભી થતી હોય ને એમની આખા વર્ષની એની અંદર.
હા, એટલે અહીંયા સૌથી વધારે સરકારશ્રીનો પ્રોજેક્ટ ચાલે છે સિઝનલ હોસ્ટેલનો.
હા,
પણ સિઝનલ હોસ્ટેલ છે ને એ ચાર છ ત્રણ ચાર મહિના, અમે તો એવું ઈચ્છીએ છીએ કે બાર મહિનાની જો જગ્યા મળતી હોય ને બાર મહિનાની હોસ્ટેલ તૈયાર થાય ને તો ઘણા બાળકોને અહીંયા ફાયદો થાય એવો છે.
લાભ મળે. હા
આમાં આશ્રમ શાળાઓનો કન્સેપ્ટ ચાલે જ છે આ વિસ્તારમાં, પણ પાંચ દસ બાર પાંચ સ્કૂલો હોય પ્રાથમિક શાળાઓ, એના વચ્ચે એકાદી એવી સંસ્થા ચાલતી હોય ને તો ઘણો ફરક પડે એવું છે.
હા હા. હમ. એના દાદા દાદી હોય તો કઈ એમ થાય.
તો અહીંની ભૌગોલિક પરિસ્થિતિઓ અને બીજી બધી બાબતોથી વિમલભાઈ માહિતગાર કરી રહ્યા છે. ટ્રાવેલિંગ ચાલુ છે સતત અને એક જગ્યાએ ચા બનાવવાનું કહી દીધું છે. આગળનું સ્પોટ છે. કયા સાહેબને વાત કરી છે?
જયેશભાઈ.
જયેશભાઈ કરીને એક શિક્ષક છે, અહીંના સ્થાનિક છે.
ના, આ મારી સ્કૂલના શિક્ષક છે.
ઓકે, એટલે ત્યાં જઈએ છીએ, ચા બાની વ્યવસ્થાની વાત કરી છે. ત્યાં ચા પીશું, ત્યાં વાતો કરીશું, આગળના કલ્ચર વિશે જાણીશું. જોયું તમે, એક સેકન્ડ માટે ગયું.
જતી હોય તો આપણું ઊભું રહેવાનું જે બાજુ સાધન આવતું હોય ને એ બાજુ આપણે ઊભા રહીએ અને ત્યાંથી બેસીએ.
હા હા
આ લોકોની સિસ્ટમ જુદી હોય, ગાડી આ તરફ જતી હોય ને તે સામે ઊભા હોય.
હા. ઓહો.
અને એના પાછળનું લોજિક એમનું બહુ ગજબનું છે કે
હા હા.
હમ
ગાડી આ તરફ જતી હોય ને અને આ બાજુ ઊભા હોય, કદાચ ડ્રાઈવર કંટ્રોલ ગુમાવે ને તો આ બાજુ વાળો માણસ પહેલો જાય, સામે વાળો ના જાય.
હમ. હા. ઓહો, એટલે એ બાજુ મગજથી એ લોકો.
એ લોકો પાસેનું માનસિકતા,
એટલે અહીંના ડ્રાઈવરો ટેવાઈ ગયા છે કે મારા પેસેન્જર સામેની બાજુ, ડાબી બાજુ નહીં હોય, જમણી બાજુ હશે.
હા,
એટલે તમને એવું લાગે કે કેમ આ લોકો આ બાજુ ઉભા રહે છે.
જમણી બાજુ આવતા હોય તો
દોરા આમ કેમ છે ગાડી તો આમ.
હા, અને આપણે ખરેખર
ટૂંકમાં ટૂંકમાં આ બાજુ ઉભા રહ્યા હોય એમને આમ જવાનું હોય અને આ બાજુ ઉભા રહ્યા હોય એમને પાછળ જવાનું હોય.
અને આ બાજુ
તો મજાની વાતો સાથે પ્રવાસ છે અમારો ભાઈ, યાદગાર પ્રવાસ. આ રાજસ્થાનની સરહદમાં ભાઈ પંચર પડી ગયું છે, એટલે પાછા ઉતરી પડ્યા. એકદમ અચાનક પંચર પડ્યું એટલે ટાયર બદલીશું. અવાજ બદલાયો.
આમ જવું છે કે આ બાજુ? આ બાજુ આમ જ. હવે એ બાજુ ઘણી શાળાઓ જ ઘણી મોડું છે.